તો જુઓ મિત્રો, આપણા ઘઉં ઉગીને આ વીસ બાવીસ દિવસ થયા છે અને આવા છે. અને આ જમીન મિત્રો આપણે હાવ ખાર જેવું છે, મોળી જમીન છે. ઘણી જગ્યાએ ઘઉં પણ નથી ઉગી શક્યા. તો ઘઉંને આપણે એક પાણી આપેલું છે અને વીસ બાવીસ દિવસ થયા છે અને અત્યારે આપણે બીજું પિયત આપવાનું છે અને આમાં એ organic ખાતર આપણે આપીએ છીએ, પૃથ્વી અમૃત જે આવે છે તે. તો ચાલો મિત્રો, તમને આગળ આપણે ખાતર બતાવીએ કેવું ખાતર આવે છે. જો મિત્રો, આવા ઘઉં છે અને બાવીસ દિવસના થયા છે, એક પાણી આપ્યું છે અને હવે બીજું પિયત આપણે આમાં આપવાનું છે. તો ચાલો મિત્રો, આગળ તમને ખાતર આપણે બતાવીએ. તો જુઓ મિત્રો, આ organic ખાતર આવે છે પૃથ્વી અમૃત, જુઓ. અને આ આપણે એમ એવું કહેવાય છે કે જમીન સુધારે, અળસિયા ઉત્પન્ન કરે. તો એક વર્ષમાં તો મિત્રો જમીન ન સુધરી જાય, કારણ કે આપણે ડીએપી ને યુરિયાને એવું વાપર્યું હોય એટલે આ organic તાત્કાલિક કામ ન કરે. પણ આપણે આમથી આ જમીન જે ખાર જેવું થઈ ગયું છે તો એમાં ડીએપી ને યુરિયા નાખ્યું એમ વધારે બગડતું જાય. એટલે હવે આપણે આમાં organic આ ખાતરનો ઉપયોગ કરવીએ છીએ, એટલે ધીમે ધીમે જમીન આપણી સુધરે તો ભલે. તો આમાં મિત્રો જુઓ, હ્યુમિક એસિડ આવે છે પાંચ ટકા, ફુલવિક, એમિનો એવું બધું તત્વ અલગ અલગ આવે છે ઘણા બધા. અને દાણાદાર મિત્રો આ ખાતર આવે છે. જુઓ તમને બતાવું, જુઓ આવી રીતના દાણાદાર ખાતર આવે છે. આને આપણે વાવી પણ શકીએ અને આમ ઉડાડીને પણ નાખી શકીએ. અને ઢેફલિયું પણ સરસ પોચી આવે છે, આમ ભાંગી પણ જાય છે. જુઓ તો કેવું રિઝલ્ટ આવે છે મિત્રો, આગળ આપણે પછી બતાવશું. તો ભલે ચાલો રજા લઈએ. જય જવાન, જય કિસાન.